અલ્યા યાર, વિચાર આવ્યા વગર વિડીયો નું કોક કરો કે.
હું વિચારું છું કે પેલો કલાકાર રહ્યો નહીં, ગાવા યાર કશું ના ગાય ને 2500 રૂપિયા લઈ ગયો. ફૂમતા કાકા, 500 રૂપિયા તમારે આલવા પડશે હોય એમાં.
હું તે દાડે લાંબા ના નથી પાડી.
એટલે પણ આપણને શું ખબર કે આવું કરશે યાર.
અલ્યા 500 રૂપિયા ભાગમાં આવ્યા મારે.
ઉવા 500 રૂપિયા તમારા ભાગમાં આયા.
આજે પકડાઈ દેજો મારે ઘેર, હેડો પકડાઈ દેજો.
હા, અરે લેવાના થી તમારે જોડે નહીં પકડાવાના, અમારે લેવાના થી. 1000 રૂપિયા તમારે દંડ હતો, 2500 રૂપિયા કલાકારનો.
આ ચાનલમાં તો આયા ને તારના આયા જ કરે છે પૈસા.
હા, તો એ તો કાયદેસર તો આલવા જ પડે જે આવે.
આયા તારના કાયદેસર જ આલે છે.
ફૂમતા કા
હું તને વાપરી હું એક વાત કહીને વિચારી રહ્યો છું મારું બેટું.
હા, હું
મને લાગે મારા મગજમાં છે ને એટલું મને લાગે તારા મગજમાં છે.
અત્યારે મગજમાં ઘોરી ઘોરીને તો આમ કંટાળી ગયો.
એ પહેલાં હું કહું, હા ભાઈ, આ મારું બેટું આ ચેનલ કરી આપણે કેટલો કેમ થયો, કેટલા વિડીયો ઉતાર્યા અને કેટલા આપણે પૈસા આવ્યા.
હા, ખાસી થયું. હા,
યા આટા આના જોગાય આપણે ભાડ્યા કોઈ દાડો
ના કા તને જાણ્યું તને આપણે તો અંબરવાના જ આવી
અંબરવાના આવે છે, પણ એના બધા સમો અંબર છે, ખબર છે?
તોય જ કે આ બે કરી દીધા એ પૈસા બધા એમાં જે આપણે બધાની કમાણી.
હવે એમ હવે મહિને ને મહિને નવું કરે છે.
એ હું કરે સ્ટોરી નું કેવું આમ?
દર મહિને
હવે
લે હું તા વાતો કરો યાર, સ્ટોરી ધોન આલો કી છો તાકી રહ્યા.
એટલે આ તો શું છે કે જો આપણે ગામમાં સરપંચ આવ્યા હોય ને સુનટાઈમ, તો પહેલાં ગામમાં સરપંચ આવ્યો હોય તો સરપંચ પહેલાં અહીંયાનું જ ઘર ભરી.
બબે માળનું કરી દી પેલા.
આવો રે બબે મારનું મર યા.
યાર સરપંચની વાત હે,
આ તો ગામમાં કોઈક સરપંચ હોય, વ્યવહાર બધો કરતા હોય તો પેલું ઈયાનું કરે પછી પબ્લિકનું, આ એમ બધું હોય.
હવે હવે એટલે એવી રીતના બધું હેડ્યું જાય.
પણ તમે સરપંચ આમ શું કામ ઉતરી? પણ આપણે સ્ટોરીનું કોક કરો પેલા.
ચાલુ બા, તમારા મગજ નહીં, અમારે તો મગજ છે.
આ મગજ છે
બધા ઉતરવું પડે અત્યારે, ધ્યાન આલવું પડે બધી બાજુ.
અત્યારે સમય એવો હેડે છે બધે જોનાલું
તાણે
પણ ડાબડી જેવું મોઢું કરીને બોલો, પણ વાત શાની છે એ તો કહો. શું કહેવા માંગો તમે કહેજો.
હમણાં વાત કહેવો તો જીયાન મોનવી છે એ સમજા કા
હા, પણ કોકી તમે મને ખબર તો અમે વેમ તો પડે જ છે કઈના તમે ડાફેરો મારો છો, બોલો છો, બે દાણા કઈની વાતો કરો. શું કહો છો કહો.
ડાફેરા મારે એવું બનાવ્યું છે, પછી ડાફેરા જ મારે કે.
પણ હું ભણાઈ છે?
નોકરી ધંધો નહીં, ડાયરેક્ટ મકાન આવા કરવા એટલે પછી ચોથી આવી પૈસા.
હા તાની પાસે હા
હા,
તાણ
મારું બેટું હોય
ઉભા એક મિનિટ, શું કીધું?
એમ કહું જો આપણે બધા હારી મજૂરી જ કરો તો અમારા ઘર બધાને પતરાવાળા હે, તો તમે ધાબાવાળા કરે ચોથી પૈસા લાવી.
હા,
પછી એ ધાબા મારું ચોથી કરે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
હા,
એટલે અમે ચેનલમાંથી
તું પૈસા બધા લઈ ગઈ છે, કશું હાલતો નથી અમારે.
હા,
આ ચોખ્ખું કીધું તને
એટલે ઘર કર્યું. તમારા 10,000 ભાગમાં આવે છે તો બજાર લઈને ઉપડો છો, બે જોડી લુગડા લાવી દેવાનો, પછી ના હોય ખર્ચા કરવાના, ટીવીઓ લાવવાની, ફિકર લાવવાનો, અને તમારે ચોથી એક રૂપિયો વધે ને અમે તો 10,000 આવે ઘરમાં ને બેંકમાં ભરો છો.
કે એમ ઈ ફિકર તો તું હમણાં ટેપ નહીં આવ્યો.
કોણ લાવ્યું છે? અરે એ તો એક દાણા જોડે ઉછીનું લાવ્યો વગાડવા. અને તમે તારે એટલું બધું હોય ને તો મારા ચેનલનું હેન્ડલિંગ કરવું જ નહીં.
ફૂમતા કાકા,
લ્યો કરો, તમે કરો લ્યો.
હું નતો કહેતો ફૂમતા કાકા, આ તો ચેવા છે ખબર હે,
ના ક્યાં
હા, એટલે આડા ઉડ્યા,
આડા ઉડ્યા
આડા નહીં ધલા તો કહી દે ના કે આપણે આ કશું કરવું નહીં, વિડીયો ઉતારવા નહીં, કશું કરવું નહીં. તમે તારે આપણો વાનો જવાબ આલો તમે, ચોખ્ખી વાત છે.
એટલે એ બેસકી ગયા.
ના પણ ના યાર, આ ના ચાલે યાર.
ભાઈ.
આ તો
હવે તોફાન જ થાય, બધા આડા દોડશી, કોક કરીને નાહું આમાંથી.
આડા દોડશે.
આખા બધા ચેનલના પૈસા તું વાપરી ખાઈ ગયો એવું મગજ કોઈ થઈ.
લા લા એ લા
આ દાડાથી રૂપિયા વતા નહીં.
એક પેમેન્ટ નથી હોતાની.
આ આપણા ભૂમતો કાકો જમીન જાગીર બધું વાપવાનું છોડી મેલીને આ ચેનલમાં આયા. તે જે મહિનો આવે એ મહિને અહીંયા 500 હાલવાના નીકળી, 1000 હાલવાના નીકળી. મારું શું અહીંયા ને અમારે જ હાલવાના નીકળી, ચમ ઓને કદી હોય હાલવાના પૈસા?
એટલે ઉપાડ લઈ દો મારા જોડેથી દર મહિને.
આલ્યા
હવે તું હાલી લાખ લાખ રૂપિયા ઉપાડા બધાને,
એ
હવે હો હો ગરમ તો એમ નહીં, હો હો ગરમ તો અફણ ખાઈ દો, ચોથી પૈસા વધી.
બધા ઘર બબે માળના કરી દીધા લાઈ લાઈ.
લા પણ તમે શું કેમ વસ્તી રાજી કરો છો? આપણા દુશ્મનો કેટલા તમને ખબર છે?
ના ના ભાઈ, મારે ચેનલમાં રહેવું નહીં.
એ વાત
લે તું તાર, તું ઉતાર ને, તું તારે વિડીયો બનાય, હું આ
કશું અમારે એવું પાસે નહીં જરૂર વાત કરો.
એ આવું ના કરો એટલે તમે તો યાર વસ્તી હાવ રાજી કરો એવું કરો તમે બેસો.
ના હેડો હેડો, તમને ચોપડો બતાવું. હેડ હેડો હેડો હેડો, ડાબડી જેવું મોટું કરીને હેડો.
લે નહીં બતાવો કશું. લે તમે આ તો હાવ ખોટ.
મેં આ મકાન એમાંથી બનાવ્યું. હેડો.
અરે તારે બીજી સાઈડમાં કમાણી શું છે?
હા, કમાણી બતા તાર સાઈડમાં બીજો શું ધંધો
તારી બીજી કમાણી બતા.
અરે પેલું 400 હાથ નતું મારે નહીં વેચી માર્યું મેં.
400 હાથ તો તારે આગલું આવી ગયેલું ઠાઠિયો ત્યાંનું 60,000 કોઈ ના હાલે.
તાણે.
1.5 લાખ રૂપિયા હતા 400 હાથના.
લે એ મને સરકારમાં પાસ કરાય 1,20,000 રૂપિયા.
આ તો દોઢ
લો અમારે પાસ કરાવે હેડો. લો તાકાત જોવે બધે બનાવવાના ધંધા એ સણકા કરી કરીને બીવરાઈ નાખવાના ભાઈ.
હા તે તાકાત જોવે કરવાની, હું કરી આલું તને પાસ લે.
બસ બસ.
એટલે એમ નહીં, મારું કેવું તમારે ચેનલ વેરી કાઢવાની છે,
આપણે ચેનલ બંધ નહીં કરવી.
વેરી કર.
યા તમે તાર તમે બે જણા નીકળી દો.
અલે અમન બેન હે ને ગાડી એમ વાત કરે, વિડીયો તો તારો બધાના પગ ભાઈ નાખું.
શું કરો?
હું આમાં તમને કહું, આ ડાબડી મોટા આ ડોહું આવી છે ને તારનું તો આખી ચેનલની પથારી ફેવરી નાખી ખરેખર.
ફૂમતા કાકાને કાઢ્યા ને તો તમારે બધાની પથારી ભરી જાય, સમજી લેજો વાતને.
વાય રાખજે
એકી એકન હાથા નહીં મેલું.
એટલે પણ શાંતિ, હું કહું શાંતિથી વિડીયો ઉતારો કે આપણે શું કેમ વસ્તી રાજી કરો એમ કહું છું.
તો આડિયા
એટલે વસ્તી ચી રાજી થાય કેજી?
તાની
વસ્તી તો ગરમ પડી પડી મારો તો કોઈ રાજી થયા તો
વસ્તી ગરમ પડી પડીને મારું પબ્લિક ના છે રાજી થાય ને.
તાણે રાજી થનારા તો તને ખબર જ નહીં.
તમને ખરેખર તમને છે ને ઘેર વિડીયો બનાવવા લઈને અવાજ નહીં. તમે તો પેલા વગડામ છો ને એ જ બરોબર છો. ઓય ઘેર લઈને આયા, કીધું ચા પાણી કરાવું તો અહીંયાના વાળી કરી.
વાગે
તમારે ડાબડી મોઢાને તો પાણી ના પવાય ઠંડુ.
હવે તું હું ચા પાણી કરાવે, એક દૂધની ઠેલી મરતો હોય છે વાત કરી લે વિડીયો બનાવવા.
એ હું કહું
હવે તું દૂધનું કને કે તું 250 ગરમની ઠેલી લાવી હતી અને 3 દાડા ચલવી.
એ 250 ગરમ વાળા તારા ગોરો ભાઈ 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 આરો ત્રણ દાડા સલવે છે બરાબર, પણ તારા ગોળ ઘરમાં લાઈ લાઈન તો નથી પડતો કી.
એ
હા, આરામનું જ નહીં ખાતા કે મેં મારી મથુરીનું ખાતો.
તાની હા કોકની મજૂરી કરેલું તું લઈ જાય છે.
હડો ભૂમતા કાકા તાણી હા, થોડું મને વિડીયો
હવે ભાઈ મેલ
હું હવે સમજાઈ દેવો ને, હું હવે ચેનલમાંથી નીકળી જઉં છું ભાઈ.
બનાવવા કશો હતો નહીં, જા હેડોથી
તમારે નહીં નીકળો, અહીંયા ગાડી મેલો એ.
આ હેડ્યો ભાઈ તાણ વિડીયો.
ના
જતો રે હેડ.
ના ના ભાઈ,
ના એટલે યાર તમે તો હાવ
વસ્તી રાજી થાય, સમજો, આપણા ઉપર આમ રાજી થાય.
આપ
વસ્તી રાજી થાય તો ઝટિયા ઝાલી ઝાલી ભોય બુઘેડું બધાને ખબર છે.
તું વસ્તી નોંધ લે હો મારા મને, વસ્તીની હાલત ગરમ પડી પડીને તને માર્યું એટલું યાદ રાખજે.
પણ તમે કેટલા મારશો, કેટલા મારશો?
અરે એકી એકાનો થઈ જઈને આમ ગળા દબાઈ દબાઈ મહી નાખું.
એ કેમેરો તારો ચેનલ નો છે, ચેનલ નો છે.
તમે આખી યાર મારી સ્ટોરી યાર મેં લાવેલી તઈ ભૂલવાની ઓમ નમ યાર.
સારું હેડ આવા વિડીયો
એ વચ્ચે રાજી થાય આ પછી લેબુ થઈને આ લેબુ થઈને લઈને ફરે છે. હે ભાઈ, આરી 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 જાણ કમાવે છે.
હા, હવે ઘેર નેચ મોટી થાય તે ડોશી ખેંચી ઉખાડી લે છે, તીયત નહીં ઉરા ફૂટી જાતા.
બસ વાઘો, બાકી ઘરની ડિટેલ ભાઈ ના કહી દેવાની કોકને. ઘરેથી જાહો ને તમારાથી જાહો ને તો ભાઈ વાત જ પતી જાય આખી.
હું પણ એમ નહીં ઓયાને ઠેર હું આવડો હતો તને આવડી આવડી મૂછો ભાડું હજુ આટલી વધી નહીં.
હા તો પણ અહીંયા ડોશી વધવા જ નહીં દેતી, ઉખાડી લે તરત.
આ બે ચમ એક થઈ જાય યાર.
તારે અમુક પંચાયત નહીં કરવાની મોટર વાતે.
અમે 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 ને
તું સ્ટોરી લાયો હાલ તાર હાલવાની સ્ટોરી?
સ્ટોરી તને કમ્પ્લીટ મેં ગોતીને મેલી હતી યાર, હાલવાની હતી તાણી રિક્ષાની સ્ટોરી હતી યાર મસ્ત.
આની સ્ટોરી હે.
એમ
હવે નાણા બદલા નડિયાદ જવાનું. હવે રિક્ષા ચો છે આપણે?
એક કામ કરો, હવે લંકાનું હેલિકોપ્ટર લાવો તો આપણે લંકામાંથી લેતા આવીએ.
અલ્યા હાલ એમ તમે સમજતા નહીં, તમે કોઈ સમજતા નહીં. હાલ રિક્ષાનો વિડીયો તું હેડે એટલે મિલિયનમાં જતા રહી છે,
પણ રિક્ષા છે કને?
એટલે ભાડે લાવવી પડે યાર વિડીયો ઉતારવા તો. 500 રૂપિયા લ્યા કલાકારને નતા આલ્યા,
આપડા
આયા એ મારે કોન્ટેક્ટ છે,
2500 રૂપિયા કલાકાર લઈ ગયો
હા
મારે
તાલ્યું.
એ ભૂમતા કાં કોન્ટેક્ટ કને યાર રિક્ષા?
મારે કોન્ટેક્ટ છે. આ તો મારે જીગરી ભાઈબંધ છે. અમે બે જણા મોટામાંથી નાના છેલા.
એ આપણે કશું અભણું નહીં, રિક્ષા હાલશી હેડજો.
નોમ બોલો, નોમ બોલો.
અલા પણ અમારી બે જણાની કહાની નો આપણો
એ કશું નહીં વાપરવું. નોમ શું છે એ ભાઈનું રિક્ષા વાળાનું?
ના, હમ નામ લેકે તો તુમ ચોક જાઓગે.
પણ કો તો ખરા.
માફી સાચી ગયો ને, સાચી ગયો નહીં?
મફુજી હાલશી રિક્ષા?
અલ્યા આ ભૂમતાની આબરૂ ના રાખે પણ મરી જવું પડે.
ભાડો તાણ.
બટાકા બીજા સારા છે ને?
આવો મિત્ર.
હો ભૂમતા આવરા.
ઓ કાકા,
બેહો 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 તો મહેમાન છે.
અહીંયા મહેમાન છે.
આ મહેમાન છે.
વાહ
આવો, રામ રામ.
મહેમાન
આવો. પડતથી.
એવું ના ના
ઓવે.
વાપડો મફુજી, હું કહું કે હોદના તાણે તમે રોટલા ના કરો તો અમે રોટલા કરી દઈએ મહેમાનના.
બરાબર છે.
અરે તું કા તું કાલે ખોટું વાતની ચોટેન કાલી.
ફૂમતા કાકા મહેમાન જોડે એવું કહો નહીં તો હીરા લાસારી માં દો, રોટલા ખાવા તો કોઈ ના મેલે.
આની
અને આપણે રિક્ષાએ ફટાફટ આલ દી, ખાલી હા કરો.
હા હવે હવે લે.
તો ફૂમતા કાકા આપણે રોટલા શું કરશે તાણે?
રોટલામાં તો દાળ ભાત અને પેલું પેલા નાદવા.
હા, બુંદીના લાડવા લાવી દઈએ.
નાદવા લાગી ગઈ અને થોડીક બરફી લાગી.
હા બરોબર.
શાની વાત કરો ફૂમતા કાકા?
અમારે આ મહેમાનના રોટલા અમારા ઘેર કરવાના છે.
એમ?
હા, ના ના પાડતા.
ના ના ના, કદી તમારો ભાવ ના તોડું હું કદી. વાભળો, મહેમાન આ એકલા નહીં, 15 જણા છે.
હા કઈ
15 જણા છે. હાલ હોય ને એકલા બેહાર્યા છે ને, બીજા દર્શન કરવા ગયા છે હોય સધી માતાએ હોય, એટલે હું લઈને તરત જ તમારે ઘેર આવું.
એટલે આપણે એટલું પેલો વિડીયો ઉતારીએ,
અરે અમારે ઘેર નહીં, અમારા ડાયરેક્ટર ના ઘેર.
ફૂમતા કાકા મારે ઘર તમને ખબર હે ને હોકડું કેટલું હોય, બે બે પેલા બે રૂમમાં તો તિજોરીઓ પડી છે, મોસો ઢળાય એટલી જગ્યા નહીં. તમારે શું ખબર છે, તમે બે જણા ખરા ને એટલે તમારે જગ્યા છે એ બિહારજો. રોટલાનું આયોજન આપણે એ જ રાખીએ.
પણ આપણે એમ નહીં, પહેલા એક જેટલું વિડીયોનું કરવું છે વિડીયોનું ઉતારીને પછી રાખીએ શાંતિથી.
ઓય હા, એની વાત કરજો હડો.
તો ફોન બીજો કરાવી દો એટલે હું સીધા મેમને નહીં જ ઉતારું તમારે ઘેર
એ તો હાલી હાલી અમે એ તો કહીએ, અમે લેતા હતા પછી.
15 જણા આવ્યા હતા મહેમાન?
હોય
આટલા બધા કેમ આયા?
મોનતા કરવા.
એવું હતું એટલે હાલ પેલું રોકતા નહીં ચોય ગાડીમાં.
ઓ ના ના, સધી માતાને મોનતા કરવા કોઈ રોકતું નહીં.
સારું. આ તો
આટલા બધા ના આવે, અત્યારે માસમાં નહીં પકડતા.
મોનતામ તો હવે બધાની મોનતામાં આપણે જે લાવો એટલે ઘેર ઘેર હવને કહેવું પડે ને હવનું ઘેર ઘેરથી એક એક માણસ લેવો પડે. આ નિયમ તો આપણા ગામડામાં છે, પરંપરા.
હવે એ તો નિયમો તો ઘણા છે બધા.
હા,
એટલે હું શું કહેતો હતો મિત્ર, મારે તમારી રિક્ષા લઈ જાવી છે.
ચમ
મને ખબર તમે નાચ નહીં પાડો, ઈડીઓ બનાવો. તમને અમે તમને તમે અમારી ઈડીઓ જુઓ,
વિડીયો તો આ છોકરો કહેતા હોય છે કે ફૂમતો કાકો વિડીયોમાં આવે છે, વિડીયોમાં આવે છે, કરતા હોય છે.
હું એક્ટિંગ કરું.
હા, એ તો મને ખબર છે કે તમે ગોબરના ધુમાડે ભમરા ઉડાડવા જો છો.
શું કહો છો?
કશુંય નહીં, આગળ વાત કરો.
એટલે આપણે રિક્ષા લેવાની છે.
હું એક મિનિટ દો બાપુજી, અમારે રિક્ષાનો વિડીયો બનાવવો છે, પબ્લિક બહુ માંગ કરે બરોબર. અને તમારું તમારી રિક્ષાની એડ થાય, તમારે ગમે ત્યારે પેસેન્જરનો ફોન આવે કે રિક્ષા લઈને આવજો, એટલે હું તમારો ધંધો થાય અને અમારે વિડીયોનો વિડીયો થાય.
હા હા, બે વસ્તુ થાય, તમને ફાયદો ને અમને ફાયદો.
હા
ઓભળો મારી વાત કે રિક્ષા તો હું લઈને બજારમાં નીકળી જઉં છું, પણ આજ મહેમાન પરુણા છે એટલે નીકળ્યો નહીં, બરાબર? રિક્ષા ઘેર પડી છે.
તો તાકડો છે જબરજસ્ત મેળાયો.
તે રિક્ષા તમે તાર લઈ જાઓ અને 1000 રૂપિયા રોજ હું હોજે કમાઈને આવું છું, 1000 રૂપિયા તમે આલી દો.
મસ્ત વિડીયો હેડ છે લે.
આ પેલો કોઈક અમારા છોકરા જોતા હોય છે, પેલો છોટું નહીં આવતો, એના રિક્ષાના વિડીયો કોઈક બહુ વનવે વનવે કરતા હોય છે અમારા છોકરા.
હોવે. અરે તમારે એટલા ફોન આવશે ને ઘડી વાર તમે રિક્ષા નહીં ચલાવી કો.
હા, એ તો
એટલે મિત્ર હું શું કહેતો હતો મિત્ર,
હા બરાબર, તમે મારા મિત્ર ખરા ને હું તમારો મિત્ર.
એટલે આપણે બે જણા નાનેથી મોટા થયેલા, બરાબર? બે જણા નાનેથી મોટા થયેલા અને વડલા ઉપર થઈને ચડતા, વડલા ઉપરથી ઉતરીને પાછા ઘેર આવતા.
વાપળો મારી વાત, હીરી કથા આપણે હાલ નહીં સંભળાવે. મારી વાત વાપળો, મને બધું યાદ છે કે આપણે તમે ગુડિયા મુઈ રહ્યા હતા ને હું ગુડિયા મુઈ રહ્યા હતા, ઓલે પેલા દોયડેથી હેકોળીને મોટા થયા છે. પણ આગળ બોલો.
એટલે જ આજે અટકેલું છે, બરાબર? એટલે હું શું કહું છું કે તમે મિત્ર મારા, હું તમારો મિત્ર.
ખરા ખરા.
ઘૂમતા કાકા એ બધું ગોળ ગોળ વેટાવાના સીધો પોઈન્ટ પર આવો ને હવે હેડવાન કરો હોયથી યાર. તાણ હું આજ તમારો વાળો છું.
એટલે હું શું કહું છું મિત્ર, તમારી રિક્ષા યાર લેવાની પણ છે ને 500 રૂપિયા રાખો ખાલી,
બરોબર છે.
બરાબર?
બરોબર.
કારણ કે યાર થોડુંક મિત્ર હમું જોવો ખાલી.
હા
હવે હમણાં ભમતા કાકા 500 રૂપિયા તો બરોબર છે, 500 રૂપિયા આલજો ને રિક્ષા તમે ત્યારે લઈ જાઓ, બરાબર? અને રિક્ષાની જવાબદારી આખે આખી તમારી.
હું નથી બેઠો, મિત્ર નથી બેઠો.
હા એમ
હા એ તો ફૂમતા કા મિત્ર તો બેઠા છે, હેડો 500 રૂપિયા લીધા મિત્ર, હેડો આ લ્યો.
લાવો ચાવી આલો.
હે ભાઈ,
રિક્ષાની જવાબદારી કીધું તમને આલું છું, તમે મારા મિત્ર છો એટલે, બરાબર?
આ તો તારું તો 500 ના આલું, પણ હવે મિત્ર ના આલવા પડી.
ઓવા ઓવા એ તો મિત્ર જોઈ લીધા, હેડો.
હે
ઓવા ઓવા
હા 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 હા.
શું કીધું? હો, જવાબદારી હોભળો મારી વાત, મારા જીવ કરથી ઘણી વાલી છે.
મારા કઈ જે વાલી છે.
હોવે
વાલી હતી તાણ તો 500 લીધા છે.
વાપર્યું? આ તો 500 રૂપિયા ના લ્યો, પણ હવે આ મારા બુની છે ને વહેલા વહેલા આવે એટલે લેવા પડે છે.
એટલે હવે હેડો કે ચાવી આલો યાર.
એક રૂપિયો નકર મારા મિત્રોનો મને ના પોહાય હો.
હું એક મિત્રની વાત સમજુ છું.
મિત્ર હેડો કે અમારા તમે મિત્ર છો.
ચાવી
બરાબર લઈને આવું.
બજારમાં તો વાઘો, બજારમાં બતા કેટલી ચાલે ખબર? 150 200 રૂપિયા.
ખબર છે. મિત્ર મિત્ર કરીને તો 500 રૂપિયા કઢાય કોઈ દાડો આમ.
હા હા,
મારા મિત્રના હાથમાં
મિત્ર એકલાના પૈસા નતા, બધાને ભાગના હતા.
એ વાત સાચી છે, પણ મિત્રતા મારા ઘોડિયાની ઓમના હંગાત છે.
અમે બે જણા એક જ ગોજા મેટલા.
ઈ દાડા તૂટી જાત, ઘોડિયા તૂટી જઈને પડતા થયા હોત તો સારું હતું.
શું છે? રિક્ષા આટલેથી આટલે ચાલુ કરી લાય, એમાં કાચ છે ને ફૂટી ગયું.
એ
એટલે હશે તો એવું.
હા, તમે જોયો તો ફૂટેલો?
ના, મેં નહીં જોયો.
તે જોયો તો ફૂટેલો?
જોયો નહીં પણ હશે અહીંયા નહીં.
તમે યાર મગજ વગરની આઈટમો યાર, સીધા બેહવાનું કરો, જોતાય નહીં યાર. ફૂમતા કાકા, તમારે ધોકું જ નહીં અડ્યું.
તો તને નહીં ખબર પડતી, તું મોટો ડ્રાઈવર થઈને બેસી જોઈ છે.
તારા ઓછો તો આઈના હમી નાખવી જોઈએ કે યાર.
હેડો વતાડતા આવે યાર, પાછી કઈ ના આવે કે તમારા રિક્ષાનો કાચ તૂટી ગયેલો, પણ અમને ના કહેતા.
હોય કેવું પડે ભાઈ, નક ભાઈ આ તો કાલ ઉઠીને આપણા માથે આવે બસ.
આજે વાત
એ તો ફૂટેલો હશે, આપણે વિડીયો બનાવીને પછી જઈએ.
એટલે પણ પછી આપણા માથે આવશે.
લે હેડો, હાલ હેડો, વળતી કર તું રિક્ષા જલ્દી. લે હેડો ને જલ્દી.
હે મિત્ર, કીધું હાલ ને હાલ મેમને લેવા ચો આવવાનું હતું, હું લઈને આવી જોત.
એવા તો આ કાચ ફોડી નાખેલો આલો છે ને તમે અમને કાચ ફોડીને શું કરવા રિક્ષા આલી છે?
હે? ઓહો,
અંદાજ
આ કાચ ફૂટી ગયેલો હતો તો પાછી લાય રિક્ષા કીધું.
કોને કીધું?
વતાડવા લાયા છે કીધું પાછી.
કોને કીધું આ કાચ ફૂટેલો હતો?
તમે તમે
હા એ મિત્ર, શું કરો તમે? આ કાચ મારો ફૂટેલો નહીં, ચોકડ ફોડીને આયા તમે?
અમે તો ફોડ્યા યાર, હાલ તો પાછા આયા.
હા,
અરે મફુજી, એક 25 ડગલે રિક્ષા ચલાવી નહીં, તરત ને તરત નજર પડી ને એને ઘડીમાં રિક્ષા પાછી લઈને મેં
કોને ચલાવી રિક્ષા? તો લગભગ રિક્ષા ચલાવતા નહીં આવડતી હોય, પેલા કુંડી પર પટકાયેલી છે, એમાં જ કાચ જતો રહ્યો છે. હાજી હમ રિક્ષા હાજી હમ હતી, ઘૂઘરા જેવી હતી. મેં તમને નતું કીધું ચેક કરી લ્યો, તમે ચેક કરી હતી કે નથી કરી? કમ્પ્લીટ કાચ હતો કે નતો? મિત્ર હતો કે નતો? લાવો,
આજે શું છે?
ચમ શું છે? લ્યો, જવાબદારી તમારી છે.
આજે જવાબદારી તો એ તો ફૂટી ગયેલું આલ્યું છે ને.
ઓહો, 1200 રૂપિયાનો આવે છે, ફૂટી ગયેલું કોઈને નહીં આલ્યું.
હા તો આપણે વિડીયો નથી.
હાજલા
ઓભળો, વિડીયો બનાવો કે ના બનાવો મને કોઈ ફરક નહીં પડતો, પણ આ કાચના 1200 થાય છે, પણ 1000 રૂપિયા આલી દો.
તો આપણો એ 1000 1200 ના હાલવાના હોય ને, જે 500 રૂપિયા આલ્યા ને એ અમને પાછા હાલો.
ચમ?
વિડીયો બનાવીને કાચ તો ફૂટી ગયેલો હતો જ કોઈ, એ માટે કાચ ના ફૂટી જાય.
ઓહો, આ કાચ ફૂટેલી લઈને હું ફરતો હશું?
તાણી
આવી રિક્ષા હું કાચ ફૂટેલી લઈને ફરતો હશું, બજારમાં વર્ધી મારતો હશું? ભલા આદમી, શરમ આવે તમને?
આ તો હું હોયથી આમ નેચું તાચી રહ્યો તો પાછું આમ અધેર તાચ્યો ને તાણી હોય.
તો આ તો મને લાગે નેસું તાકતા પેલા ધોબલે ઢીસકાય છે, બીજી વાત જ નહીં. એમ કહો કે તાણે મિત્ર, ભલા આદમી બોલતા નહીં તમે. ધોબલે રિક્ષા ઢીસકાય છે ને ઉભા થઈ રહ્યા છો.
તમને એક વાત કહું, તમે મિત્ર નોમનો ઉપયોગ ના કરો, મહેરબાની કરી મિત્ર નોમ ના લ્યો તમે.
ભાઈ, આ તો એને હાઈલાઇટ કર્યો તો એટલે મારે હાઈલાઇટ કરવો પડે.
એમ મફુજી, તમારા મહેમાન છે ને, આપણા સમજે આટલા લઈ લો 500 રૂપિયા આલજો, પટી જાય.
જે
મહેમાનનો કશો વાંધો નહીં, મહેમાન તો મારા ઘરના છે ને, મહેમાનને ખબર છે કે રિક્ષાનું નુકસાન તો કોઈ ના ભરાય, એ તો અજાણ્યા છે.
એમ નહીં, તમારા મિત્રનું જે ઠકાણું આજે જે ઓછું કરવું હોય ને શરમ એ કરો,
300 ને 200 1500 થાય પણ 500 ઓછા કર્યા.
શરમ આલ્યા ભાઈ.
લ્યો હાડો, એ તો ચાલશે, 500 નહીં લેવા હાડો.
એ 500 રૂપિયા રાખજો તમે તાર.
મિત્ર, હવે શરમનો દુરુપયોગ ના કરાવો. કાઢો 1500 રૂપિયા, 1000 રૂપિયા લાવો હેડો.
હવે એ તો 50,000 નો છે.
50,000 નો લઈ જાય.
વાઘો, હવે હું તને કહું ગમ, હવે હે ને તો મફુ કાકાના શેહુ લાવે શેહુ અને એને ઉકાળીને ગરમ કરીને રેડે ને તો એર્યા માનવાના તો નહીં જ.
48 500 49 લઈ જાય તો.
માફુ કાકા ઉપર રી નહીં સડતી, સડા થતા ડાબડી મુઠા ઉપર સડા થાય રી.
આ રહ્યો ના ડાબલી મોઢા તને પૈસા દલવરાયા છે પાયન રહીને.
અને કે મિત્ર
મિત્ર નામનો ખોટો ઉપયોગ કરે યાર. આર્યા મને કાર સડી રહ્યો હોય ને તું એક કામ કરો, પટાવટ કરીને હેડવાન કરો ને યાર હોયથી.
લ્યો,
લ્યો
જો મિત્ર તરીકે
એ ભાઈ ઘૂમતા કાકા, મિત્ર નામનો શબ્દ ના
મહેરબાની કરીને હવે મિત્રનું નામ ના લેતા હો ને કે પસાડ્યો ઉપાડી પસાડ્યો હોય કણ.
ઓય. લો મફુ કાકા, આ પૈસા લઈ લો તમારા કાચના.
શું છે? જો ભાઈ પકડો 500 રૂપિયા. તો અત્યારે ચોક મહેમાન ગતિ છોકરો જશે, છોકરો હાથમાં નહીં પકડતા.
હવે 500 આગળ નહીં આલ્યા.
હા, 1000 થઈ ગયા કે?
એ ડાયરેક્ટર.
અભળો અભળો અભળો, 500 રૂપિયા તમે એ રિક્ષા લઈ જવાના આલ્યા ના, કાચ ફોડવાના તો ચો આલ્યા છે? લાવો 500 રૂપિયા. હમણે મારી વાત અભળો, હમણે તાજા હમાતાની વાત કરું. હું મુડેઠા મહેમાન ગતિ ગયો તો 500 રૂપિયાની નોટ છોકરાને આલી, પણ છોકરા પડતી કરી કે 2000 ની લાવો.
એ આપણી બી મિત્રની શરમ લે.
અલ્યા મિત્ર,
વાઘો તાર જોડે હોય તો આલી કી.
એ બસ હવે
ના યાર, માર જોડે યાર આ હાવ પાકીટ ખાલી યાર.
મારો મિત્ર નહીં લે.
ફૂમતા કાકા,
એ પટ્ટી જુઓ બધું, હેડજો.
લે હાડો.
અભળો મિત્ર, તમે તૈયારીઓ કરો, અમે મહેમાન પરુણા બધા હંગાત આવે છો રિક્ષામાં.
હા
વાપડો મારી વાત, મેં પહેલા કીધું હીરા એકલા મહેમાન છે એટલે મેં કહી દીધું તું રહોડાનું રોધવાનું ખવડાવવાનું બરોબર, પણ એમાં જેવું ખબર કે તમે 15 દાણાનું કીધું ને એટલે ઘરમાં અમારે એવડો વાહણ જ નહીં કે અમે 15 દાણાનું રહોડું બનાવી કહો, એટલા ના રોટલા ખવડાવે એમાં શું હવે
હા, અરે 25-50 જણા હોય તો પાછા ના પડી.
તાણી.
આજે કશો વાંધો નહીં, મારા મિત્રનું હોય મેલતા જો એ હોય ખાઈ લે.
વાપરો વાપરો મારી વાત. હવે છે ને મિત્ર મિત્ર નહીં, પણ હવે તમે તમારી મિત્ર નામની શકલ મને હવે ના બતાવતા, બરાબર? હડો લો લે.
લે હટજો, હાડો.
એ ભરો, એટલે ભરો.
હા, મારું પોંથો પાટણ, હા.